મને ઘણા એમ કહે કે બાપુ તમે આવો આગ્રહ શું કામ રાખો, કથા હોય ત્યાં રસોડું હોવું જ જોઈએ, ભંડારું હોવું જ જોઈએ, હોવું જ જોઈએ. પણ કે એમાં તો ઘણા ખોટા જમી જાય. સાહેબ ચણ નાખો ને સાહેબ, બગલા નાખો તો એમાં ક્યારેક હંસ આવી જાય અને એક હંસ તમારો ટુકડો ખાઈ જાય ને બેડો પાર થઈ જાય, બેડો પાર થઈ જાય. પણ આવા જે આમ સુધરેલા લોકો છે ને એ આવું બહુ ગણે. એટલા બધાને જમાડવાની શું જરૂર છે? હવે એ ઘરમાં ત્રણ જણા હોય તો ત્રણ જ રોટલી કરે, એને એને હોણાય ન આવે આવા રહો. તું એક રોટલી ખાઈશ ચંપા? હમ આપ હું તો એક જ ખાઈશ. આપણો લલવો એ તો એકથી વધારે ખાય છે કે ત્રણ જ ગણે. એના મગજમાં કોક ઓચિંતો મહેમાન આવશે એ હોણું નથી આવતું. એને આ પચીસ પચીસ હજાર માણસો જમતા હોય એને એને કોઈ દી સમજ જ ન પડે. હું તો આપણી તો મારી પાસે તો શું હોય, પણ હું આમ મારી હુંડી ભગવાન બહુ સ્વીકારે. ઘણા ઘણા મારી પાસે કથા લેવા આવે, બાપુ અમે કથા કરવી છે પણ અમારું બજેટ આટલું છે, આ રસોડું ન થાય તો બધું છેડા. મેં કીધું રસોડું ચિત્રકૂટ કરી નાખશે, તું એ ખાવા આવજે. હું કોકને કહી દઈશ આમાં કેટલા મારા બેઠા છે, હું કહું ડુંગરા ઉપરથી ખાબકો તો ખાબકી જાય એવા છે. બાપ ભોજન તો ભજન અને ભોજન હોવું જ જોઈએ. અને હું તો એમ કહું કે તમે કથા ન સાંભળો તો કઈ ભોજન કરીને હુઈ જાઓ, ઘરે જઈને જાઓ. અને હું જોઉં છું અહીંથી નીકળું ત્યારે તો આઠ દસ જણા તો હુતા હોય છે. અગિયાર વાગે જમી અને કથાને કાંઈ લેવા દેવા નથી, થાળિયાનું ઓશીકું કરી. હું તને બતાવીશ પરેશ, હું રોજ જોઉં છું. એ કામ હું તો છે એ દસ સાડા દસ જ ખાઈ લીધું હશે. મોરારી બાપુ તો બરાબર જ કરતા હોય ને, એમાં આપણે ચેક કરવાની જરૂર નથી, હુઈ જાઓ. મોરારી બાપુ જે બોલે એ તો બરાબર છે. એ કરો તો પણ સમજીને હુઈ રહ્યો તો કરવું નથી કાંઈ, સમજીને હુઈ રહ્યો. આવું ઘણું જોઉં છું. નહીં તો રોટલામાં તો રામ હોય છે ને, એટલે આપણે રામ રોટી કહીએ છીએ. અમારા સાધુઓ તો રામ રોટી, રામ રોટી, રામ રોટી. એટલે હું ઘણા કથા લેવા આવે ને કે બાપુ બહુ મોટું રસોડું કરવું કરવું પડશે ને, તારે તો બહુ મોટું કરવું પડશે, તું તો લોન લે ને એમ એમ તારી દિશા કરી દઉં. ટૂંકમાં મારો કહેવાનો અર્થ છે ભોજન કરાવવું જ જોઈએ. સાહેબ કબૂતરોને ચણ નાખો ને તો એમાં ક્યારેક કેવું પંખીડું આવી જાય આપણને ખબર નથી પડતી. અને આ તો બે વસ્તુ છે, જડ ચેતન ગુણ દોષમય. આ જગત તો ગુણ દોષથી સંયુક્ત છે, જડ ચેતનથી સંયુક્ત. એમાં તમે તમે હંસોને તમે ચારો નાખતા હો તો એમાં ક્યારેક બગલાય આવી જાય, આવી જાય, સીધી વાત છે.
તો બાપ ક્યારેક કોઈ એવો, કેટલા સાધુને જલારામ બાપાએ જમાડ્યા છે, વીરબાએ, માએ બે બે વાગ્યા સુધી રોટલા ઘડી, પણ એમાં એક બાવો આવી ગયો ને, ઠાકોરજી હરિનું રૂપ લઈને આવી ગયો. આવે જ, પરબ માંગો તો પાણી પીનારા આવે જ. અને એમાં ક્યારેક કોઈક એવો સાધુ પાણી પી જાય ને, એના મા બાપના તર્પણ કરવાની જરૂર ન રહે, એના શ્રાદ્ધ કરવાની જરૂર ન રહે સાહેબ, એને ગંગાજીએ લઈ જવાની જરૂર ન પડે. આ બની શકે તો રસોડું તો હોવું જોઈએ. અને તમને આખા મલકને કહું છું કે જમવા આવજો, જમ. અને આપણા સૌરાષ્ટ્રમાં આપણા અમારા સાધુડાના સ્થાનો જુઓ સાહેબ, આમ બે બે કિલોમીટરે એક એક જગ્યા આવે ને રોટલો તૈયાર જ હોય સાહેબ. આ બીજાને સમજાય જ નહીં. યુપીમાં તો આખા દેશમાં કથા કરું ને તો.